અંકલેશ્વરમાં આવેલી પોદાર વર્લ્ડ સ્કૂલ આજે 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી. 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે પોદાર સ્કૂલ આજે જાણે દેશભક્તિમાં રંગાઈ ગઈ હોય એમ લાગી રહ્યું છે. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી કૃતિકા નેગી, કમાન્ડો સીઆઈએસએફ અને ઇન્સ્પેક્ટર પવનકુમાર અમારા અતિથિઓ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય ગંગાધર દ્વારા અતિથિઓને સન્માન કરવામાં આવ્યું હતું અને ટોકન ઓફ લવ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રસંગે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓમાં ભાગ લઈને દેશભક્તિની ઝલક જોવા મળી હતી. અતિથિ વિશેષ સાથે ધ્વજવંદન કાર્યો પછી રાષ્ટ્રગાન બાદ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે રાષ્ટ્રીય ગીત, દેશભક્તિ ઉપર સ્પીચ આપવામાં આવી હતી અને તે ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં દેશભક્તિને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર રજૂઆત કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા એક સુંદર નાટક એટલે કે નુક્કડ નાટકની રજૂઆત પણ કરી હતી. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે શ્રીમાન કુલદીપસિંહ દ્વારા વિદ્યાર્થીઓને તથા શાળાના ઉપસ્થિત રહેલા વાલીઓ આજના શુભ દિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી તથા તેમના માર્ગદર્શન દ્વારા વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે તેમણે વિદ્યાર્થીઓને સલાહ આપી હતી. કાર્યક્રમ અંતમાં પીજેકેના નાના ભૂલકાઓ તથા તેમના શિક્ષકો દ્વારા શ્રીમતી મનીષાબેન ગોહિલના નેતૃત્વ હેઠળ સુંદર રજૂઆત કરવામાં આવી હતી.
एक स्वतंत्र और समृद्ध भारत का सपना देखा था। केंद्रीय औद्योगिक सुरक्षा बल यानी कि CISF के सदस्य के रूप में हम अपने देश को महत्वपूर्ण बुनियादी ढांचे की सुरक्षा
ओ देश मेरे।